અયોધ્યા નગરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું ભવ્ય અને દિવ્ય મંદિર બનાવવામાં આવ્યું. બાવીસ જાન્યુઆરી એ એ દિવસ છે કે જેની સૌ કોઈ છેલ્લા પાંચસો વર્ષથી રાહ જોઈ રહ્યા હતા. આખરે પાંચસો વર્ષ બાદ રામલલ્લા પોતાના ભવ્ય મંદિરમાં બિરાજમાન થશે. ત્યારે રામ મંદિરના નિર્માણમાં રાજકોટનો પણ મહત્વનો ફાળો રહ્યો છે. રાજકોટના બોલબાલા ટ્રસ્ટ દ્વારા પાંચ કરોડ રામ નામ લખવામાં આવી રહ્યા છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે કરવામાં આવશે ત્યારે આ નામ ત્યાં અર્પણ કરવામાં આવશે. રાજકોટના બોલબાલા ટ્રસ્ટના સભ્યએ કહ્યું કે એવું કહેવામાં આવતું હતું કે મંદિર તો એ જ જગ્યા પર બનશે, ત્યારે થોડું આશ્ચર્ય થતું, પણ હવે એ વાત સાચી સાબિત થઈ. ભગવાનનું નામ સૌ કોઈ લેતું ગયું અને આજે મંદિરનું નિર્માણ થઈ ગયું. ત્યારે બાવીસ તારીખે આ મંદિરનું નિર્માણ પૂરું થઈ જશે અને રામલલ્લા તેના ભવ્ય મંદિરમાં બિરાજમાન થશે. જેવી રીતે રામ સેતુના નિર્માણ દરમિયાન એક ખિસકોલીએ પોતાનો મહત્વનો ફાળો આપ્યો હતો, એવી જ રીતે બોલબાલા ટ્રસ્ટના સભ્યો દ્વારા પાંચ કરોડ રામ નામ લખશે.
મારું નામ ધ્રુતિકા પાઠક, હું લક્ષ્મીવાડી રાજકોટની રહેવાસી છું. બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ નવ અઢાર લક્ષ્મીવાડીમાં બોલબાલાનું મંદિર છે, ત્યાંથી અમે રામ નામ મંત્રલેખનની બુક લઈ જઈ રહ્યા છીએ અને મહિલા મંડળ દ્વારા ખૂબ ભગવાનનું નામ લેવાય એવા શુભ આશયથી અમે આ કાર્ય ચાલુ કરી કરી દીધું છે અત્યારે. અને અમે કદાચ તે પ્રાણ પ્રતિષ્ઠામાં ન પણ જઈ શકીએ, આ નવનિર્માણ જે અયોધ્યા રામ મંદિર બની રહ્યું છે તેમાં કદાચ અમે પોતાનો શરીરરૂપી ત્યાં નહીં સહયોગ આપી શકીએ, પણ મંત્ર લેખન દ્વારા અમે અમારી જાતને ધન્યતા અનુભવશું કે અમારી લખેલી બુક ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા સમયે પહોંચે અને અમને ભગવાન એના આશીર્વાદ ખૂબ આપે. અમે જયેશભાઈ ઉપાધ્યાયના ખૂબ આભારી છીએ કે અમને આ મંત્રલેખનનો શુભ હા શુભ અવસર મળ્યો છે અને આટલી વ્યસ્તતા ભરી જીવનમાંથી પણ થોડોક રામ નામ લખવાનો સમય મળે છે, એના માટે ખૂબ જયેશભાઈ ઉપાધ્યાયના આભારી છીએ. હા, નરેન્દ્ર મોદીજી જે આપણા વડાપ્રધાન છે એ આપણા દેશ માટે જો આટલું કરી રહ્યા છે અને અયોધ્યા મંદિરની અંદર રામજીને સ્થાપિત કરી રહ્યા છે અને આપણી હિન્દુ સંસ્કૃતિમાં રામ નામ એ જ અંતિમ સફરમાં પણ આપણે રામ નામ લઈને જ જઈ રહ્યા છીએ. તો હું યુવા પેઢીને પણ કહીશ અને ઘરમાં વૃદ્ધો બેઠા હોય એમને પણ કહીશ કે કદાચ એ ચાલી શકતા નથી, મંદિર સુધી પહોંચી નથી શકતા, તો યુવા પેઢી પોતાના ઘરે આ રામ નામની બુક લઈ જાય અને વડીલો દ્વારા લખાવે અને પોતે પણ વ્યસ્તતાભરી જીવનમાંથી દસ મિનિટનો સમય કાઢીને રોજ રામ નામ લખે.
મંદિર વહીં બનાએંગે આ પ્રમાણેની વાતો કરતા હતા ત્યારે ઘડીક આશ્ચર્ય થતું હતું, મંદિર કેમ બનશે, શું કામ બનશે, કાયદો શું કામ કરશે? પરંતુ ભગવાનનું નામ એટલું નિરાળું છે કે નામ લેતા જાય અને બનાવનારની ભાવના શુદ્ધ હોય ત્યારે મંદિર ચોક્કસ બને છે. આજે બાવીસ તારીખ મંદિર નિર્માણની આવી ગઈ છે. આ બાવીસ તારીખે ભગવાન રામ ભગવાન મંદિરમાં બિરાજમાન થવાના છે. ભવ્યાથી ભવ્ય ભારતનું ગર્વ એવું મંદિર છે, વિશ્વનો ડંકો વાગે એવું રામ મંદિર બની રહ્યું છે. ત્યારે બોલબાલા ટ્રસ્ટના વડીલો શું કરે? રામ સેતુની મને ચોક્કસ જ યાદ આવી. રામ સેતુમાં જેમ ખિસકોલીએ પોતાની ચપટી ભેર ધૂળ લઈ અને પુલમાં આરોટી હતી એમ બોલબાલા ટ્રસ્ટના વડીલો પાંચ કરોડ રામ નામ લખશે. નામ લખી અને રામ મંદિરમાં રામ ભગવાનની મૂર્તિ રાખી અમે તુલા કરતું, નામ જાપની તુલા કરતું. આ તુલા કરી અને મંદિરે મંદિરને રામ મંદિરે અયોધ્યાને અર્પણ કરવા માટે બોલબાલા ટ્રસ્ટની ટીમ કોઈને કોઈને મારફતે અથવા પોતે ખુદ જશે. રામ મંદિરના કામમાં આ રામ નામ લખેલા અમે પરસેવાયુક્ત કામ કરી બધા વડીલો લાગી ગયા છે. પંદરસો જેટલી બુક અપાઈ ગઈ છે, અઢીસો બુક રિટર્ન પણ થઈ ગઈ છે. ત્યારે હું સૌને આહવાન કરું છું કે આ રામ નામ સૌનું છે, રામ ભગવાન સૌના છે. ત્યારે સનાતન ધર્મને બચાવવા માટે થઈ આવું મંદિર મોટું બની રહ્યું, ત્યારે તમે બીજું કાંઈ દાન ન કરી શકો. આમાં પૈસાના દાનની જરૂર નથી, પૈસા પુષ્કળ દેવાવાળા દે છે ને દેશે ને દેવાના છે, પરંતુ રામ નામ લખ્યું હશે તો તમારા જીવમાં ભેગું જ હશે. આ ભાવનાથી બોલબાલા ટ્રસ્ટે રામ નામનું ભગીરથ પાંચ કરોડ નામ લખવાનો સંકલ્પ કર્યો છે. એ દિશામાં પ્રયત્નશીલ છીએ અને ટૂંક સમયમાં જ અમે અઠવાડિયા પંદર દિવસની અંદર આ કામ પૂરું કરી રામ મંદિરને સોંપશું એવી અમારી પ્રયત્ન છે. ખાસ અપીલ કરું છું, આ બોલબાલા ટ્રસ્ટના લોકો કામે લાગ્યા છે, વડીલો કામે લાગ્યા છે, પણ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને અપીલ કરું છું, બોલબાલા ટ્રસ્ટ ઉપર આવો, મિલપરા કે બોલબાલાની કોઈ કાર્યાલયથી બુક લઈ જાઓ, લખીને પાછી આપી જાઓ. બધું કામ નિઃશુલ્ક છે, ટ્રસ્ટની ચિંતા કરે છે. એવો ભાગ્યશાળી કે તમે જે વડીલો, જે વૃદ્ધો, જે બીમાર લોકો, જે અશક્ત દિવ્યાંગ લોકો એ રામ મંદિર સુધી પહોંચી શકવાના નથી, પરંતુ આ બુક, આ એનો સંદેશો અને ભગવાનના નામ જાપ ચોક્કસ અયોધ્યા મંદિર સુધી પહોંચશે અને દર્શનના પુણ્યના ભાગીદારી બનશે. અહીંયા મોટી તુલા થવાની છે, જેમ રક્ત તુલા થાય, જેમ સુવર્ણ તુલા થાય, ચાંદીની તુલા થાય, માણસોની તુલા થાય, એમ બોલબાલા ટ્રસ્ટે રામ નામની તુલા કરી ભગવાન રામ નામને જોખી અને રામ નામના લાભથી જ જોખવામાં આવશે. મહેમાનો, વડીલો, સંતો અને સૌ હાજર રાખી અને આ બુક અમે અર્પણ કરતું. અમારી સૌની ભાવના છે કે રામ નામ વધુ ને વધુ વ્યાપે. રામ નામ કે હીરે મોતી સબ દિખલાએ, ઇતના ભાવનાથી બોલબાલા ટ્રસ્ટના જયેશ ઉપાધ્યાય, rajkot, ગુજરાત, ભારત, ઇન્ડિયા.